જય શ્રી કૃષ્ણ મિત્રો, કેમ છો બધા? મજામાં ને? હું કીર્તિ બુમતારિયા તમારા બધાનું સ્વાગત કરું છું મારી યુટ્યુબ ચેનલ કેવી રસોઈમાં. અત્યારે ગરમી બહુ જ થાય છે એટલે બધાને ઠંડુ ખાવાનું પસંદ કરે છે, ઠંડુ પીવાનું પસંદ કરે છે. એટલે આજે હું લઈને આવી છું પાકી કેરીની કેન્ડી. તો ચાલો આપણે બનાવવાનું શરૂ કરીએ.
હવે સૌપ્રથમ મેંગો કેન્ડી બનાવવા માટે મેં અહીંયા ચાર નંગ કેસર કેરી લીધી છે, જે એક સરસ રીતે પાકી ગયેલી છે, ઓર્ગેનિક રીતે મેં પકાવેલી છે. તે આગળના વિડીયોમાં મેં જણાવેલું હતું તે રીતે મેં ઓર્ગેનિક રીતે પકાવેલી છે. અને ગ્રામમાં જોઈએ તો આશરે પાંચસો ગ્રામ જેટલી કેસર કેરી છે, તમે જોઈ શકો છો આ રીતે. હવે સૌપ્રથમ આપણે પહેલાં કેરીને ધોઈ લેવાની છે મિત્રો. જુઓ, આ રીતે સ્વચ્છ પાણીએ કેરીને ધોઈ લેવાની છે અને કોટનના કપડાં વડે કેરીને લૂછી લેવાની છે મિત્રો. આ કેરી દેખાવમાં કાચી લાગે છે પણ અંદરથી એકદમ પીળી અને કલર એનો સરસ આવી ગયો છે, તમે જોઈ શકો. જો હું હમણાં સુધારીને બતાવું છું, જુઓ કેટલી સરસ લાગી રહી છે, કેટલી પાકી છે અને ખાવામાં તો એટલી મીઠાશ છે કે વાત ના પૂછો તમે. હવે આ રીતે હું આખી કેરીની છાલ ઉતારી લઈશ અને બધી કેરીની આવી રીતે છાલ ઉતારી લઈશ. અને હવે એના મીડિયમ સાઇઝના ટુકડા કરવાના છે. જુઓ, હું આ રીતે તમને બતાવી રહી છું કે આ રીતે હું બધી કેરીના મીડિયમ સાઇઝના ટુકડા કરી લઈશ. જુઓ, આ રીતે હું તમને નજીકથી બતાવી રહી છું કે આ રીતે મેં બધી કેરીના મીડિયમ સાઇઝના ટુકડા કરી લીધા છે, તમે જોઈ શકો છો. હવે ત્યારબાદ આપણે કેન્ડી બનાવવાના ઇન્ગ્રીડિયન્ટ્સમાં જોઈ લઈએ તો મેં અહીંયા કેરીના ટુકડા લીધા છે. પછી એક ચમચી મેં ઘરની મલાઈ લીધી છે, જે આપણે દૂધમાંથી રોજે રોજની ફ્રેશ તર નીકળે ને તે મેં મલાઈ લીધી છે. અને બે ચમચી મેં ખાંડ લીધી છે. ગ્રામમાં જોઈએ તો મેં આશરે દસ ગ્રામ જેટલી ખાંડ લીધી છે. અને મેં મિલ્ક પાવડર લીધો છે મિત્રો, એ પણ મેં અહીંયા બે ચમચી લીધો છે અને ગ્રામમાં જોઈએ તો દસ ગ્રામ જેટલો મેં મિલ્ક પાવડર લીધો છે, તમે જોઈ શકો છો આ રીતે. હવે આપણે એક મિક્સર જાર લેવાનું છે મિત્રો, આ રીતે તમે જુઓ છો. હવે એમાં હું બધી કેરી ઉમેરી દઈશ એટલે થોડીક કેરી હું રાખીશ, જે આપણે થોડાક ટુકડા આપણે કેન્ડીમાં ઉમેરવા માટે રાખી દઈશ. અને હું ખાંડ ઉમેરી રહી છું, તમે જોઈ શકો છો આ રીતે. એ પણ હું થોડીક રાખી દઈશ, ટેસ્ટ કરતી જઈશ, ખાંડની જરૂર પડશે એમ હું બધી ખાંડ ઉમેરતી જઈશ મિત્રો. અને બધો મિલ્ક પાવડર ઉમેરી દઈશ. જો તમે ગળ્યું વધારે પસંદ કરતા હોય તો તમે એકી હારે બધી ખાંડ ઉમેરી શકો છો મિત્રો, આ રીતે. અને હવે હું અહીંયા મલાઈ ઉમેરી રહી છું. જુઓ, હું તમને નજીકથી બતાવું છું કે હવે અહીંયા આપણે એક ચમચી મલાઈ ઉમેરવાની છે આ રીતે. જુઓ, આ રીતે હવે મલાઈ ઉમેરાઈ ગઈ છે, એટલે હવે આપણે મિક્સરનું ઢાંકણ બંધ કરી દેવાનું છે અને આપણે એને કેન્ડીનું મિશ્રણને તૈયાર કરવાનું છે. આ રીતે હવે ઢાંકણ ખોલીને જોઈ લઈએ તો આપણું કેન્ડીનું મિશ્રણ સરસ રીતે તૈયાર થઈ ગયું છે. દેખાવમાં તો એટલું ક્રીમી લાગી રહ્યું છે મિત્રો, તમે જોઈ શકો છો. તમે આ રીતે એકવાર જરૂરથી ટ્રાય કરજો અને મને કોમેન્ટમાં જણાવજો કે તમને કેવી લાગી મારી રેસીપી. હવે આપણે કેન્ડીનું મિશ્રણને એક બાઉલમાં ઉમેરી દઈશું. આ રીતે તમે જુઓ. અને હવે હું અહીંયા કેન્ડીનું મોલ્ડ લઈ રહી છું. તમે જોઈ શકો છો કે તમારી પાસે કેન્ડીનું મોલ્ડ ન હોય તો ઘરમાં રહેલા પાણીના ગ્લાસમાં પણ તમે ગુલ્ફી સેટ કરી શકો છો આ રીતે. હવે આપણે ચમચાની મદદથી કેન્ડીના મોલ્ડ ભરવાનું છે. તમે જોઈ શકો છો, જો આ રીતે હું દરેક મોલ્ડમાં મિશ્રણને ઉમેરી રહી છું. તમે જોઈ શકો છો આ રીતે આ રીતે મેં બધા મોલ્ડ ભરી દીધા છે. તમે જોઈ શકો છો આ રીતે આપણું બધું મિશ્રણ કેન્ડીના મોલ્ડમાં ભરાઈ ગયું છે. હવે મિત્રો, તમારી પાસે કેન્ડીનું મોલ્ડ ન હોય એટલે ઘરમાં પડેલા પાણીના ગ્લાસમાં પણ તમે કેન્ડી સેટ કરી શકો છો. જુઓ, હું તમને બતાવું છું કે આ રીતે પાણીના ગ્લાસમાં પણ હું મિશ્રણને ઉમેરી રહી છું. તમે જોઈ શકો છો આ રીતે આ રીતે આપણે બધું મિશ્રણને પાણીના ગ્લાસમાં ઉમેરવાનું છે. આ રીતે તમે જોઈ શકો છો કેન્ડીનું મોલ્ડ ભરાઈ ગયું છે, પાણીનો ગ્લાસનું માં પણ મિશ્રણ ભરાઈ ગયું છે. હવે આપણે એને પેક કરી દેવાનું છે મિત્રો. જુઓ, હું તમને આગળ બતાવી રહી છું કે આ રીતે આપણે કેન્ડીના મોલ્ડમાં પેક કરી દીધું છે અને પાણીના પાણીના ગ્લાસમાં આપણે પ્લાસ્ટિકથી કવર કરવાનું છે મિત્રો. જુઓ આ રીતે, અને એને રબર બેન્ડથી પેક કરી દેવાનું છે આ રીતે. હવે આશરે વીસથી ચોવીસ કલાક સુધી આપણે ફ્રીઝરમાં સેટ થવા માટે મૂકવાનું છે. હવે ચોવીસ કલાક થઈ ગઈ છે, આપણે ગ્લાસને બહાર કાઢીને જોયો તો આપણું કેન્ડી સરસ રીતે જામી ગઈ છે. તમે જોઈ શકો છો આ રીતે. હવે આપણે ગ્લાસમાંથી કેન્ડીને ડિમોલ્ડ કરવાની છે. તમે જુઓ આપણી કેન્ડી કેટલી સરસ લાગી રહી છે, તમે જોઈ શકો છો, અને કેટલું સરસ સ્ટ્રક્ચર દેખાઈ આવ્યું છે. કેન્ડી કેટલી ક્રીમી લાગી રહી છે અને ખાવામાં તો ખૂબ જ ટેસ્ટી છે મિત્રો. હવે આપણે એને સર્વિંગ પ્લેટમાં રાખી મૂકશું. આ રીતે તમે જુઓ, બાળકોને પ્રિય એવી મેંગો કેન્ડી મિત્રો. બાળકો અત્યારે આઈસ્ક્રીમ ખાવાનું પસંદ કરે છે, ઠંડુ પીવાનું પસંદ કરે છે, તો તમે આ રીતે એકવાર જરૂરથી બનાવજો. હવે આપણે કેન્ડીના મોલ્ડમાંથી આપણે કેન્ડીને ડિમોલ્ડ કરીએ. તમે જુઓ જુઓ કેટલી સરળતાથી કેન્ડી ડિમોલ્ડ થઈ રહી છે અને જુઓ કેટલું સરસ સ્ટ્રક્ચર આવી ગયું છે અને કેટલું ક્રીમી લાગી રહ્યું છે મિત્રો. રિયલી મિત્રો, ખાવામાં એટલી જ ટેસ્ટી છે જેટલી દેખાવમાં સરસ લાગી રહી છે. હવે તેને પણ આપણે સર્વિંગ પ્લેટમાં રાખી મૂકશું. જુઓ આ રીતે તો તૈયાર થઈ ગઈ છે આપણી મેંગો કેન્ડી. તમે જોઈ શકો છો, નાના મોટા બધા ખાઈ શકે તેવી આ મેંગો કેન્ડી છે મિત્રો. તો તમે આ રીતે એકવાર જરૂરથી ટ્રાય કરજો મિત્રો.
તો તૈયાર થઈ ગઈ છે આપણી મેંગો કેન્ડી. જો રેસીપી પસંદ આવી હોય તો ચેનલને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકન જરૂરથી દબાવજો. ફરી મળીશું આ નવા વીડિયો સાથે, નવી રેસીપી સાથે. ત્યાં સુધી આવજો. જય શ્રી કૃષ્ણ. Bye bye.